વ્હોરા સમાજમાં અંદરોઅંદર વિવાદ વકર્યો. આઠ જેટલા લોકો વિરુદ્ધ ધર્મગુરુ સૈયદના સાહેબના પ્રવચન પર ટિપ્પણી કરી ધાર્મિક લાગણી દુભાવવાનો આક્ષેપ. કલેક્ટરને આવેદન આપી કરવામાં આવી હતી રજૂઆત. સમાજના લોકોએ ટિપ્પણી કરનાર લોકોના ઘરે હલ્લાબોલ પણ કર્યો. વિડીયો થયો વાયરલ. જો કે સામે પક્ષે અલગ મત. કબ્રસ્તાનની જગ્યા પર રસોડું બનાવવામાં આવતા વ્યક્ત કર્યો હતો વિરોધ. ધર્મગુરુ પ્રત્યે કોઈ પણ નિવેદન ન કર્યું હોવાની કરી વાત.
તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ, ફૈઝલ શેખની સાથે.